હેલો ખેડૂત મિત્રો, નમસ્તે. આજના વિડીયો અંદર હું તમારા માટે ikhedut portal પર નવી માહિતી લઈને આવી ચૂક્યો છું. ખેડૂત મિત્રો, આજના વિડીયો અંદર આપણે જોવાનું છે ભાઈ ikhedut portal પર કઈ કઈ નવી યોજના આવી ગઈ છે અને કઈ કઈ યોજનાનો આપણે લાભ લેવાનો છે, ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરવાનું છે, તમામ વિગતો હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. તો મારી ચેનલ સ્ટાર સતુ પર બન્યા રહેજો. તો જે પણ ખેડૂત મિત્રો મારી ચેનલ પર નવા આવ્યા હોય તો મારી ચેનલ સ્ટાર સતુને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી નવી નવી યોજનાઓ અને સબસિડીની વિગતવાર માહિતી હું તમને વિડીયો બનાવીને આપતો રહીશ. તો ચાલો હવે જોઈ લઈએ ભાઈ ikhedut portal પર કઈ યોજના છે. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો તમારે યોજનાઓ પર જવાનું રહેશે. ઓકે, તો ખેડૂત મિત્રો તમારે યોજના ઉપર આવી જવાનું છે. આ યોજના ઉપર ક્લિક કરશો એટલે તમને બીજું આવું પોર્ટલ ખુલી જશે. એની અંદર તમારે ક્લિક કરો ખેતીવાડી યોજનાઓ, બરાબર, એના પર ક્લિક કરવાનું છે ખેડૂત મિત્રો. તો તમારે એના પર ક્લિક કરશો, સોરી ખેડૂત મિત્રો, થોડું નેટવર્ક પ્રોબ્લેમ છે. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો ભાઈ આ રીતના તમે કરશો એટલે યોજનાઓ કઈ કઈ ચાલુ છે એની વિગતોમાં આવી ગઈ, બરાબર. તો આપણે કઈ યોજનાની માહિતી લેવાની છે? તો ખેડૂત મિત્રો આજે હું તમને બે યોજનાની વિગતવાર માહિતી આપીશ. એક તો ભાઈ પાવર ટીલર યોજના ચાલુ થઈ છે એની વિગતવાર માહિતી આપું, અને બીજી છે rider of the self propelled multipurpose tool bar સનેડો, બરાબર. એ શું છે એ બી તમને ચિત્રમાં બતાવું. પાવર ટીલર વિશે તમે મિત્રો જાણો જ છો, બરાબર. મિની ટ્રેક્ટર કહેવાય છે ને, ચાર પૈંડાવાળું, બે પૈંડા મોટા ને એકના લોતણ પૈંડાવાળું. <laughs> ચાલો હવે માહિતી લઈ લઈએ હવે આગળની. તો એના વિશે જોઈ લે ભાઈ પાવર ટીલર ને સોનેડો શું છે એની વિગતવાર માહિતી લઈ લઈએ. તો મિત્રો આ તમને બતાવી દઉં, સોનેડો આ ચિત્રમાં આપ્યું છે એ પ્રમાણે બુલેટ જેવું પ્રકારનું અહીંયા એક ડાયનામો જેવો ફિટ કરેલ છે, બરાબર. મેં બી રૂબરૂ જોયું નથી પણ આ ચિત્રમાં જોયું છે. ને પાછળ તો અહીંયા કંઈ એનું કંઈ આપણે બધા ખેતીવાડીમાં કંઈ યુઝ કરવું હોય, કંઈ બી દવા છાંટવાથી લઈને એનું કંઈ કામ કરવું હોય તેના માટેનું બી સ્ટેન્ડ આપવામાં છે મિત્રો, બરાબર. આજ પ્રમાણે છે, બીજી કોઈ માહિતી પર નથી, જે છે તે આજ તમને આપતો છું અને વધુ માહિતી તમારે ગામસક મિત્રો પર પૂછીને વિગતવાર માહિતી મેળવી લઈ, બરાબર. પણ આ યોજનાનું ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરવાનું, શું સબસિડીનો લાભ મળવાનો છે તમારે અને કયા જિલ્લામાં લાગુ છે એ તમામ વિગતો હું તમને આપીશ તાકી તમને વધુ માહિતી મેળવી શકો. ચાલો જોઈ લે હવે ભાઈ યોજનાનું નામ શું છે કે મિત્રો, એની અંદર શું લખ્યું છે, right of the self product fertilizer toolbar સનેડો, બરાબર. ચલો એની માહિતી શું છે? તો મિત્રો રાજ્ય ખેડૂતો સનેડો કૃષિ સાધનની ખરીદવા સહાય આપવાની યોજના છે. Right of the self product toolbar સનેડો 25,000, બરાબર, બરાબર. તો હવે એનું તારીખ કઈ છે? તો ભાઈ 29/12/2010થી 28/1/2024 સુધીની રહેશે. આપવાના ડોક્યુમેન્ટ શું છે મિત્રો? તો તમારે આધાર કાર્ડ આપવાનો રહેશે ખેડૂત મિત્રો. ત્યારબાદ તમારે આધાર કાર્ડ, રેશન કાર્ડ આપે તો બી વાંધો નહીં. આધાર કાર્ડ, બેંકની પાસબુક, સાતબાર નકલ, મોબાઈલ નંબર અને જાતિનો દાખલો. જે ખેડૂત મિત્રોની જાતિનો દાખલો લાગુ પડે એમણે આપવાનો રહેશે, બરાબર મિત્રો. એ જ પ્રમાણે આપણે મિની ટ્રેક્ટર પાવર ટીલરનું ભરશું તેમાં બી આટલા જ ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે મિત્રો, બરાબર, એ ધ્યાન રાખવા વિનંતી. ચાલો હવે જોઈ લઈએ મિની ટ્રેક્ટર પાવર ટીલરની માહિતી લઈ લઈએ મિત્રો. તો એના વિશે પણ માહિતી લઈ લઈએ આપણે. ભાઈ રાજ્યના આદિજાતિ ખેડૂતોને પાવર ટીલર યોજના અંતર્ગત અરજીને સ્વીકારવા માટે ikhedut portal પર ખુલ્લું મૂકવામાં આવ્યું છે, બરાબર. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવામાં આવ્યું છે કે 2023-24 માટે રાજ્યના આદિજાતિ ખેડૂતો માટે પાવર ટીલર યોજના અંતર્ગત આદિજાતિ જિલ્લાઓમાં તાલુકા લક્ષ્યાંક ફાળવણી કરેલ હોય અરજી સ્વીકારવામાં આવે માટે 30/12/2023થી 30/1/2024 સુધી ikhedut portal પર અરજી કરવાની રહેશે, બરાબર મિત્રો. આ તેની વિગતવાર માહિતી. ભાઈ લેટર ક્યાંનો છે ભાઈ? સંયુક્ત ખેતી નિયામક યાંત્રિક ગુજરાત રાજ્ય ગાંધીનગર, નાયબ ખેતી નિયામક ખેડૂત કલ્યાણ નોડલ આઈડી અધિકાર સ્ટેટ ગાંધીનગર. ઓકે મિત્રો, આ હતી એની માહિતી, બરાબર. હવે એનું શું છે બીજું માહિતી તે પણ તમને આપી દઉં. ભાઈ પાવર ટીલરની શું વિગતવાર મિત્રો? તો ભાઈ રાજ્યના આદિજાતિ ખેડૂતો લાભાર્થીઓ માટે પાવર ટીલર યોજનાની સહાય છે, એટલે કે એસટી આદિવાસી ખેડૂતોની આ યોજનાનો લાભ મળશે એવું એમનું કહેવું છે, બરાબર મિત્રો. તો અનુસૂચિત જાતિના ખેડૂતોને 8 HP સુધીના હોય મિત્રો તો 50% સબસિડી એટલે 65,000 આપવામાં આવશે. હવે મિત્રો બીજું છે કે 8 HPથી વધારે હોય મિત્રો હોર્સ પાવર એનો, બરાબર, 8 HPથી મોટા મોટા કંપનીના, બરાબર, એના પણ 50% આપવામાં આવશે મિત્રો, પણ એની અંદર તમને 85,000ની સબસિડી આપવામાં આવશે, બરાબર મિત્રો. એ હતી પાવર ટીલરની વિગતવાર માહિતી. એની 30/12/23થી તો 30/1/2024 સુધીની લાસ્ટ ડેટ રહેશે. ચાલો મિત્રો, હવે એ બંનેમાંથી કોઈ બી એકનું હું તમને ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરવાનું એની વિગતવાર પ્રોસેસ પર માહિતી આપી દઉં, બરાબર મિત્રો. ચાલો જોઈ લઈએ, આ છે યોજનાની વિગત પર. હવે મિત્રો જોઈ લીધું તો આ મેં જે પ્રમાણે તમને વર્ડ ફાઇલ બાબતે એ જ માહિતી અહીંયા પણ આપવામાં આવી છે, બરાબર. આને બી પાવર ટીલરનું બી એ સેમ અહીં માહિતી આપવામાં આવી છે મિત્રો. પણ આપણે પાવર ટીલરની જોઈ લઈએ ભાઈ ઓનલાઈન અરજી કેવી રીતના કરવાની, બરાબર. આ સોનેડોની બી ઓનલાઈન અરજી બધી સેમ જ રહેશે મિત્રો, તમને પાવર ટીલરની જ બતાવી દઉં મિત્રો, બરાબર. તો અરજી ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે કે મિત્રો, પછી આગળ વધીએ આપણે. ચાલો ખેડૂત મિત્રો જોઈ લઈએ આમ વિગતવાર માહિતી. તો ભાઈ ikhedut portal પર આપણે જે ખેતીવાડી પાવર ટીલરની યોજનાની વિગત આ રીતના છે, બરાબર. તો હવે આપણે ઓનલાઈન ફોર્મની વિગતવાર માહિતી જોઈ લઈએ. તમારે આ રજિસ્ટર છો હા કે નામાં ના કરીને આગળ વધો, નવી અરજી પર ક્લિક કરવાનું. ત્યારબાદ શું વિગત અહીં આપી છે એ પ્રમાણે તમારે આપી દેવાનું મિત્રો. તમારે અહીંયા નામ લખી દો, પિતા પતિ જે તેમાં નામ લખી દો, તમારી અટક લખી દો, તમારી જાતિ લખી દો, તમારું લિંગ એટલે કે સ્ત્રી છે કે પુરુષ, જે જિલ્લો તાલુકો લાગુ પડતો એ, બરાબર મિત્રો, ગામ, તમારું એડ્રેસ, બરાબર મિત્રો, પિનકોડ નંબર, તમે દિવ્યાંગ હા કે ના, ઈમેલ આઈડી હોય તો તે, ખેડૂતનો પ્રકાર, મોબાઈલ નંબર, આધાર નંબર અહીંયા ટીક કરી દો. આત્મપરિચય બધામાં નાના કરીને આગળ વધવાનું રહેશે કે મિત્રો તમારે.
ચાલો મિત્રો, હવે બેંકની ડિટેલ અહીંયા તમારે આપવાની રહેશે. તો તમારે આઈએફસી કોડ નાખો મિત્રો. અહીંયા આઈએફસી કોડ નાખો એટલે જે તમારી બેંકનું નામ હશે મિત્રો એ બેંક અહીંયા આવી જશે. જે બેંક જે જિલ્લામાં છે તે આવશે, જે બેંક જે ગામમાં હશે એ આવશે. બેંકનો ખાતા નંબર બંને જગ્યાએ સેમ લખવાનો. અરજદાર પાસબુક પર બેંકનું નામ ને એ પ્રમાણે એડ્રેસ અહીંયા. ચલો, એની જમીન પ્રમાણે ખેડૂતદાર છે સિલેક્ટ કરી લો. જે જિલ્લામાં જે જમીન હોય એ પ્રમાણે સિલેક્ટ કરી લેવાનું. તે જિલ્લો અહીંયા બતાવશે, તે તાલુકો અને એ ગામ બતાવશે છે, તે સિલેક્ટ કરી લેવાનું એટલે અહીંયા તમારું નામ ખેડૂતનું આવી જશે મિત્રો. રેશન કાર્ડ નંબર તમારે આપવો હોય તો આપી શકો, ફરજિયાત નથી. ચેપ્ટર કોડ નાખી દો મિત્રો, અરજીને સેવ કરી લો. ચલો, આટલી પ્રોસેસ કરશો એટલે ફરીથી તમને એ એકવાર ફરીથી બતાવવામાં આવશે, ભાઈ અરજી અપડેટ કરવી છે એટલે સુધારો કરવો હોય, ભૂલ હોય કે ના તે જોઈ લેવાનું, ના હોય તો પછી અરજી તમારી કન્ફર્મ કરી લો. તમે કન્ફર્મ કરશો મિત્રો એટલે ફરીથી તમારે નીચે જવું પડશે, આખું અરજી બતાવશે તમને ભૂલ છે કે સુધારો કરવાનું તે. ત્યારબાદ તમારે કન્ફર્મ કરીને અરજી આગળ વધારે એટલે કન્ફર્મ થશે એટલે અહીંયા રજિસ્ટર નંબર લાલ કલરમાં આવી જશે, એ પ્રમાણે તમારે લઈ લેવાનો. પછી અરજીને આપણે પ્રિન્ટ લઈ લેવાની. પ્રિન્ટ લઈને તમારે ખેતીવાડી શાખા એટલે કે તમારા ગામના ગામસખ મિત્રો કે તમારા તાલુકામાં ખેતીવાડી શાખામાં એ પ્રિન્ટ અન્ય ડોક્યુમેન્ટ સાથે જમા કરાવવાની છે. એટલે તમે જમા કરાવશો મિત્રો એટલે તમને જ્યારે બી સહાય પાસ થશે એ પ્રમાણે તમને ગામશાખ મિત્રો દ્વારા જાણ કરવામાં આવશે કે ભાઈ તમારે આટલા સમયમાં સહાય ખરીદી કરવાની રહેશે મિત્રો. એની શું વિગત છે, વધુ વિગતો અને વધુ માહિતી તમારે ગામસખ મિત્રોને પૂછી લેવા વિનંતી. તે પ્રમાણે તમારે બધી પ્રોસેસ કરવાની રહેશે, બરાબર મિત્રો. તો આજના વિડીયોનો હું તમને બે માહિતી આપી ચૂક્યો છું. એક તો ride on self product multipurpose tool bar સનેડો, એટલે કે તે કેવા છે સનેડો મિત્રો તમે જોઈ શકો છો, બરાબર ને મિત્રો. ભાઈ આ રીતનો હતો એ સનેડોની ખેતી શું કરવાની, શું વિગતમાં કામ આવશે, બધી માહિતી એ તમારે ગામસખ મિત્રોને પૂછી લેવાની, બરાબર. ને બીજી હું તમને પાવર ટીલર એટલે કે મિની ટ્રેક્ટરની માહિતી આપી ચૂકી અને ઓનલાઈન અરજી કેવી રીતના કરવાની એ છે, બરાબર. તો ikhedut portal પર ઘણી યોજનાઓ ચાલુ છે મિત્રો, જે જે જિલ્લાઓ લાગુ છે એ પ્રમાણે તમને એમનો લાભ મળશે, બરાબર. બાકીની યોજનાઓ બે નવી હતી એ તમને હું આ માહિતી આજના વિડીયોમાં આપી ચૂક્યો છું, બરાબર કે મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવીશ. ત્યાં સુધી મારી ચેનલ સ્ટાર સતુને જોતા રહેજો, લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you ખેડૂત મિત્રો.